રામ રામ ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર અશોક સોલંકી, હરિકૃપા એગ્રો સેન્ટર કેશોદ. આપણા આજના વિડીયોની અંદર ખેડૂત ભાઈઓનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે મગફળીની અંદર આવતી ઈયળો, જે લશ્કરી છે, કાબરી ઈયળ છે, લીલી ઈયળ છે, પાન ખાનારી ઈયળ છે કે ફળ ખાનારી ઈયળ છે, એના વિશેની આજે આપણે વાત કરવાની છે. એની અંદર જે આપણે સચોટ અને સારું પરિણામ મળે એવી દવાની વિશે વાત કરશું. વાત કરીએ પહેલાં જે આપણા વિડીયોની અંદર પહેલી વખત જોતા હોય અથવા તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય, ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, પહેલી વખત જોતા હોય વિડીયો શેર કરે, લાઇક કરી દે અને અન્ય ખેડૂતોને શેર કરવાથી આપણા વિડીયોમાં બીજા ખેડૂત ભાઈઓને સચોટ માહિતી મળતી રહે, જેથી કરીને શેર કરી દેવો એવી મારી ભલામણ છે. અને જે ખેડૂત ભાઈઓ વિડીયો કાપી કાપીને જોતા હોય એને ખાસ વિનંતી છે કે આ વિડીયો સંપૂર્ણ પૂરો જોવો, જેથી કરી અને તમને સચોટ અને સાચી માહિતી રહે. કાપી કાપીને વિડીયો જોશો તો તમને પૂરી માહિતી નહીં મળે, એટલે ખાસ કરીને તમે પૂરો વિડીયો જોવા મારી વિનંતી છે. તો હવે આપણે વાત કરશું મગફળીને ઈયળની દવા વિશે. તો સૌથી પહેલાં વાત કરીએ આપણે તો ઇમામેક્ટિન બેન્ઝોટ 5% જે માર્કેટમાં આવતી જૂની અને જાણીતી દવા જે છે એ સૌથી સારી અને સસ્તી દવા છે. જેને આપણે ડોઝની વાત કરશું તો એના ડોઝ તમારે ખાસ કરીને મેં જે ડોઝની વાત કરું એ મગજમાં રાખજો, ભૂલાય નહીં. ડોઝ તમારે યાદ રાખવાનો છે. જે ઇમામેક્ટિન જેયુ કંપનીનું છે 5%, એનો ડોઝ તમારે 15થી લઈ અને 20 ગ્રામ પ્રતિ પંપનો રાખવાનો રહેશે. અને વીઘાની અંદર જો આપણે પંપની વાત કરીએ તો વીઘે 4 પંપ ખાસ જરૂરી છે, કારણ કે અત્યારે ઈયળનો એટેક બહુ જ વધારે છે. અટાણે ઘણા ખેડૂત મિત્રોને ફરિયાદ આવે છે કે મારા લીલી ઈયળ છે, લશ્કરી ઈયળ છે, કાબરી ઈયળ છે, તો આના મને કોઈ દવા ફલાણા એગ્રેથી લઈને અમે સાઈટી કાંઈ પરિણામ નથી, ઓલી દવા સાઈટી કાંઈ પરિણામ નથી અને મગફળી ખાઈ જાય છે અને પાંદડા ખાઈ ગયા છે અને ડઠુર જેવી કરી નાખી છે. તો એના માટે જ આપણે ખાસ વાત કરવાની છે આજે, અને સારા પરિણામ મળે એના માટે કરી અને વીઘે 4 પંપ નાખવા ખાસ જરૂરી છે. એકરે 10 પંપ, 200 લીટર પાણી જવું જરૂરી છે. અને દવા છાંટવાની અંદર, કારણ કે નોઝલ જે સ્પ્રે પંપની વાત કરીએ તો પ્રેશરવાળો પંપ જે હોય, જેથી કરીને દવા અત્યારે મગફળીનો ગ્રોથ સારો હોવાને હિસાબે ઈયળ અત્યારે નીચેના ભાગમાં વધારે જોવા મળતી હોય છે, ઉપર ઈયળ જોવા ન મળતી હોય છે. અને એમાં દિવસમાં ખાસ કરીને ગરમી જેવું વાતાવરણ હોય ત્યારે ઈયળ તમને ઉપર જોવા મળશે નહીં. જે ઝીણી ઈયળ છે, નાની ઈયળ છે, બચ્ચા છે, એ તમને જોવા મળતા હોય છે નાના કુપરાની અંદર. અને બાકી જે લશ્કરી અને ડાઘા જેવડી મોટી ઈયળ થઈ ગઈ છે એ તમને નીચેની જમીનની પાસે વહી જતી હોય છે, કોઈ જમીનની તિરાડોમાં વહી જતી હોય છે. અને આના નુકસાન બહુ જ મોટા છે. જે મગફળીના પાન તો ઝડપથી ખાઈ જાય છે, પણ જે મગફળીના દોડવા થયા છે અને જે ઉપરની સાઈડમાં દોડવા છે એ દોડવા પણ ખાઈ જશે અને નુકસાન કરશે. એટલે આના નિયંત્રણ કરવા ખાસ જરૂરી છે. તો આપણે વાત કરીએ છીએ ઇમામેક્ટિન વિશે. જો ઇમામેક્ટિન છે એનો તમારે 15થી લઈ અને 20 ગ્રામ સુધી પ્રમાણ રાખવામાં આવશે અને એના સાથે સપોર્ટર દવા તરીકે ક્લોરોસાઇપર છે, પ્રોફેનોસાઇપર છે કે ડેલ્ટામેથ્રિન છે કે સાયપરમેથ્રિન છે, એનો તમે ભેગો છંટકાવ કરવામાં આવશે તો તમને ફુદા, ઈંડા અને કોસેટા અને અમુક પ્રકારના સુસિયા જીવાતો પણ કંટ્રોલ થાય અને તમને ખૂબ સારા એવા પરિણામ મળશે. જેથી કરીને જો આપણે ઘણી બધી દવાની વાત કરવાની છે, પણ આ તમને પહેલાં જણાવી દઉં કે કોઈ પણ દવા છાંટીએ એની સાથે સપોર્ટર દવા તરીકે ક્લોરોસાઇપર, પ્રોફેનોસાઇપર અથવા તો ડેલ્ટામેથ્રિન જે 11% આવે છે એનો છંટકાવ કરવો ખાસ કરીને જરૂરી છે, જેથી કરીને તમને સારું અને લાંબુ પરિણામ મળે. તો હવે ઇમામેક્ટિન તો વાત થઈ ગઈ છે આપણે, તો હવે વાત કરશું આપણે રિમોન વિશે, જે ઇન્ડોફિલ કંપનીનું રિમોન કરીને રિમોન નામથી દવા આવે છે, જેમાં નુવાલુરોન 10% ઝેર આવે છે. આનો તમારા ડોઝ 15થી લઈ અને 20 ml સુધી પ્રતિ પંપનો રાખવાનો છે અને આનાથી તમારા લીલી લશ્કરી અને કાબરી ઈયળનો કંટ્રોલ થઈ જશે. ડોઝ ન ભૂલાય, વીઘે 4 પંપ કરવા જરૂરી છે. 15થી લઈ અને 20 ml જેવો ઉપદ્રવ, વધારે ઉપદ્રવ હોય તો 20 mlનો ડોઝ કરી નાખવાનો છે, એટલે તમને ખૂબ સારા એવા પરિણામ મળશે. હવે વાત કરવાની છે આપણે સિજન્ટા કંપનીનું ઇવિસન્ટ, જેમાં ઇમામેક્ટિન 5% અને લુફાલુરોન 40% આવે છે. આના ડોઝની વાત કરીએ તો 3થી 4 ગ્રામ ડોઝ રાખવાનો છે પ્રતિ પંપનો અને વીઘે તમારે 4 પંપ જવા જરૂરી છે. ખાસ મગજમાં રહી ખેડૂત ભાઈઓને એ મારી ભલામણ છે, કારણ કે ડોઝમાં તમે ફેરફાર કરશો, ડોઝ ઓછો કરશો તો તમારા રિઝલ્ટ મળવાનું નથી અને તમારી મહેનત અને તમારા પૈસાનું પાણી થવાનું છે. એટલે ડોઝ ખાસ મગજમાં રાખો. ઉપદ્રવ વધારે હોય તો 4 ગ્રામ, માપે ઉપદ્રવ હોય તો 3 ગ્રામનો ડોઝ રાખશો તો પણ ચાલશે અને 4 પંપના હિસાબે તમારે છાંટવાનું છે વીઘાને, ને તમને ખૂબ સારા એવા પરિણામ મળશે. જે આમાં તમારે લુફાલુરોન આવવાથી જે નાની ઈયળ છે, બચા છે, જે ઈંડા છે, કોસેટા છે, ફૂદા છે, એનાથી એનો પણ કંટ્રોલ થઈ જશે. એટલે ખૂબ સારા પરિણામ અને લાંબુ પરિણામ મળશે અને કંપની પણ બહુ સારી છે, સિજન્ટા કંપની. હવે વાત કરવાની છે યુપીએલ કંપનીનું એટાબ્રોન, જે આ તમારા લીલી ઈયળની અંદર ખૂબ સારા એવા પરિણામ મળે છે. લશ્કરી હોય તો એની આપણે યુપીએલ કંપનીની બીજી દવા આવે એની પણ હમણાં વાત કરશું. તો આનો ડોઝ રહેશે તમારે 40 ml પ્રતિ પંપ. 40 ml પ્રતિ પંપ નાખી અને છંટકાવ કરવામાં આવશે તો ખૂબ સારા એવા પરિણામ તમને મળશે. તો હવે વાત કરીએ આપણે યુપીએલ કંપનીનું બીજી પ્રોડક્ટ છે જે ગુંથર કરીને આવે છે. ગુંથર કરીને આની અંદર ટેકનિકલની વાત કરીએ તો જો નુવાલુરોન છે એ 5.25% આવે છે, ઇમામેક્ટિન છે 0.9% આવે છે, જે તમે 40 ml પ્રતિ પંપ નાખી અને છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા એવા પરિણામ તમને મળશે.
હવે વાત કરવાની છે આપણે ઘરડા કંપનીનું કિંગ ડોક્સા, જે ઇન્ડોક્સા કાર્બન 14.5% આવે છે. જો આનો તમે 20થી લઈ અને 25 ml સુધી ડોઝ રાખો અને પ્રતિપંપમાં 20થી લઈને 25 ml નાખવામાં આવે અને તમારે છંટકાવ કરવામાં આવે તો તમને લીલી ઈયળની અંદર ખૂબ સારા એવા પરિણામ મળશે. તો આ ડોઝને તમે ખાસ મગજમાં રાખજો, બરાબર. તો હવે વાત કરવાની છે જે આપણે આગળ યુપીએલના ગુંથરની વાત કરી એ જ પ્રમાણે આપણે સહેનસા સુદર્શન કંપનીનું, જેમાં નુવાલુરોન 5.25 અને ઇન્ડોક્સા કાર્બો ઓલા ઇમામેક્ટિન બેન્ઝોઇટ તમારે 0.9% આવે છે. આના પણ ખૂબ સારા એવા પરિણામ છે. તો આનો તમારે 40 ml પ્રતિ પંપ નાખી અને છંટકાવ કરવામાં આવે તો તમને લીલી લશ્કરી અને કાબરી ઈયળની અંદર ખૂબ સારા એવા પરિણામ મળતા હોય છે અને સારા પરિણામ મળે છે. જેના રિઝલ્ટ પણ આપણે લીધેલા છે, એ પણ તમને ફોટા બતાવવામાં આવશે વિડીયોની અંદર, એ પણ તમે જોઈ લેજો. હવે વાત કરીએ તો વિસ્પક કંપનીનું આપણે વેલોક્સ 90 કરીને આવે છે, ઇમામેક્ટિન 1.9. આનો તમે 25 ml dose રાખી અને 4 પંપ વીઘે ઉતારશો તો ખૂબ સારા એવા પરિણામ લીલી લશ્કરી અને કાબરી ઈયળની અંદર મળશે. એવી જ રીતે આપણે હવે પીઆઈ કંપનીનું પ્રેસિડો, જે પ્રેસિડો કરીને પ્રોડક્ટ આવે છે, આના પણ ખૂબ સારા એવા પરિણામ છે. આનું ડોઝની વાત કરીએ તો 16 mlથી લઈ અને 20 ml સુધી, કારણ કે અત્યારે એટેક ઈયળના અમુક એરિયામાં વધારે જોવા મળતા હોય છે, એટલે હું ડોઝ તમને બે કીધા છે કે 16થી લઈ અને 20 ml સુધી જેવો એટેક તમારે ખૂબ વધારે પ્રમાણમાં ઈયળનો એટેક જોવા મળતો હોય તો આનો 20 ml પ્રતિ પંપ રાખી અને છંટકાવ કરવામાં આવે તો તમને ખૂબ સારા એવા પરિણામ મળશે. હવે વાત કરશું આપણે અદામા કંપનીનું પ્લેથોરા, જેમાં નુવાલુરોન પ્લસ ઇન્ડોક્સા કાર્બા આવે છે. નુવાલુરોન 5% .25% આવે છે અને ઇન્ડોક્સા કાર્બા 4.5% આવે છે. જેનો તમે 30 ml રાખી અને છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા એવા પ્રમાણમાં તમને રિઝલ્ટ મળશે. હવે વાત કરવાની છે જે પ્રસંડ કરીને કોરોમંડલનું, જે આપણે પીઆઈ કંપનીનું પ્રેસિડો આવે એ સેમ ટેકનિકલ આવે છે, સાયટિક ક્લોરોનિપ્રોલ 9.3%. આનો પણ તમે 16થી લઈ અને 20 ml સુધી છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા એવા પરિણામ મળશે. હવે વાત કરશું આપણે કોરાઝોન વિશે. તો કોરાઝોનના અત્યારે કોરાઝોન ક્લોરાન્ટિનિપ્રોલ 18.5% આની અંદર ઝેર આવે છે. આના અટાણે પરિણામ બહુ ઓછા મળે છે અને ખેડૂતો કહે કે મેં તો ઓરિજિનલ છાંટ્યું હતું, મને ડુપ્લિકેટ નીકળ્યું છે. પણ એવું કોઈ ડુપ્લિકેટ તો કોઈક એવા એગ્રોવાળા હોય એ વેચતા હોય, બાકી તો મોટાભાગના એગ્રોવાળા અત્યારે કોઈ ખેડૂતોનું ખરાબ ઈચ્છતા નથી, એના સારું ઈચ્છતા હોય છે, જેથી કરીને કોઈ ડુપ્લિકેટ વેચતા ન હોય. પણ ખાસ ધ્યાન તો રાખવું જરૂરી જ છે કે ડુપ્લિકેટ ન આવી જાય. પણ અત્યારે ઈયળનો એટેક જ એટલો છે ભયંકર કે જેથી કરીને કોરાઝોનના રિઝલ્ટ મળતા નથી. આનું પ્રમાણ અત્યારે 6થી 7 ml કરો તો તમને લીલી ઈયળની અંદર અને નાની ઈયળની અંદર તમને પરિણામ મળે, પણ લશ્કરી જે કાબરી ઈયળ થઈ ગઈ છે એની અંદર પરિણામ ઓછા મળે છે. જેથી કરીને આનો ઉપયોગ તમારે જો નાની ઈયળ હોય અને લીલી ઈયળ હોય તો કરવો. અને એવી જ રીતે બીજી અન્ય કંપનીના, આ સ્ટર્લિંગ કંપનીનું છે, આ જેયુ કંપનીનું છે, અને આ જે સ્ટર્લિંગ કંપનીનું નીલીપ્રો કરીને પ્રોડક્ટ આવે છે, એમાં ક્લોરાન્ટીનિલીપ્રોલ 47.5% આવે છે, જે કોરાઝોનનું ઝેર છે અને આનું ટકાવારી બહુ જ વધારે છે, જે 47% છે. આપણે એફએમસીના કોરાઝનની અંદર 18% જ આવે છે, 18.5 જ, એની જગ્યાએ 47.5% આવે છે. આનો ડોઝની વાત કરું તો 3 ml પ્રતિ પંપ રાખીને છંટકાવ કરવામાં આવે તો તમને નાની ઈયળ છે અને લીલી ઈયળ છે એમાં ખૂબ સારા એવા પરિણામ મળે છે. હવે આપણે આ બધી દવાની તો વાત કરી જ દીધી છે. એક આપણે બીએસએફ કંપનીનું એક્સપોનસ કરીને આવે છે, જે તમારે ઈયળની અંદર તો કંટ્રોલ કરશે જ, પણ પ્લસ ટૂંકમાં થ્રિપ્સનો એ પણ કંટ્રોલ કરી લેશે. એટલે તમારે ઈયળ અને થ્રિપ્સની દવા અલગ અલગ છાંટવી નહીં પડે. આનો છંટકાવ કરવામાં આવશે તો તમારે ઈયળ પણ કંટ્રોલ થઈ જશે અને પ્લસ થ્રિપ્સ પણ કંટ્રોલ થઈ જશે, જેથી કરીને આનો પણ તમને ખૂબ સારા એવા પરિણામ મળતા હોય છે. હવે આપણે ઈયળની વાત તો ઘણી બધી દવાની વાત કરી દીધી છે, તો હવે આની અંદર ઈયળની દવાની અંદર તમે જો સાથે બીજી સપોર્ટર દવા તરીકે આપણે જે વાત કરી હતી કે પ્રોફેનોસાઇફર છે, ક્લોરોસાઇફર છે, એનો જો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારા પરિણામ મળે છે. જે આ ક્લોરોસાઇફર છે, ગરડા કંપનીનું છે, ક્લોરોફાયરીપોસ 50% છે અને સાયપરમેથ્રિન 5% છે. આ એવી જ રીતે ઇન્ડોગલ્ફ કંપનીનું છે, જે ક્લોરોપાયરીપોસ 50% છે, સાયપરમેથ્રિન 5% છે. એ જ રીતે પ્રોફેનોફોસ પ્લસ સાયપરમેથ્રિન, આમાં પ્રોફેનોફોસ 40% આવે છે અને સાયપરમેથ્રિન 4% આવતું હોય છે. આનો પણ તમે સપોર્ટર દવા તરીકે નાખો તો અમુક પ્રકારના સુસિયા છે કોન્ટેક્ટમાં આવતા અને ફુદા ઈંડા અને કોસેટાનો નાશ થાય, જેથી કરી અને ઈયળના રિઝલ્ટ લાંબા મળતા હોય છે. એવી જ રીતે જે આ સિજન્ટા કંપનીનું પ્રોફેનોસાઇફર છે. હવે વાત કરશું આપણે ડેલ્ટામેથ્રિન, જે 11% આવે છે, જે ગરડા કંપનીનું આવે છે. આ ખૂબ સારા એવા પરિણામ ઈયળની અંદર છે. ઈયળ પણ કોન્ટેક્ટમાં આવતી નાની ઈયળ છે, આ ખુદ ડેલ્ટામેથ્રિન મારી નાખશે અને પ્લસ ફુદા ઈંડા અને કોસેટા મારે, જેથી કરી અને ઈયળનું રિઝલ્ટ તમને લાંબુ મળે. એટલે આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે એવી એક આપણે જબરજસ્ત એવી એક દવાની વાત કરવાની છે જે માર્કેટની અંદર અન્ય કોઈ કંપની પાસે નથી, જે ટેંગી બીટર કરીને આવે છે. આનું 75,000 ppm નીમ ઓઇલ આવે છે, જે અતિશય કડવું હોય છે. આનો જો તમે ઈરની દવા ભેગો તમે સપોર્ટ તરીકે દવા નાખવામાં આવે ને છંટકાવ કરવામાં આવે તો તમને ઈયળના અંદર તો તમને રિઝલ્ટ ખૂબ સારું એવું મળશે, પ્લસ સુસિયા પ્રકારની જીવાતો છે, થ્રિપ્સ, કથીરી અને પોપટી, જે આ છોડને કડવો કરી દે છે, જેથી કરીને તમને એમાં નુકસાન કરતું બંધ થઈ જાય છે.
અને ઈયળ પણ નુકસાન કરતી બંધ થઈ જાય છે, એટલે ખોરાક લેવાનું બંધ કરી દેશે ઈયળ કે સુસીઓ, એટલે તે મરી જવાનો છે, ઝાઝો સમય જીવી શકવાનો નથી. એટલે આનો પણ તમે જો 20 ml નાખી અને છંટકાવ ભેગો કરવામાં આવે તો ખૂબ સારા એવા પરિણામ મળે છે. પણ આ એક કડવી દવા છે, જેથી કરીને આને છાંટતી વખતે દવાનો સ્પર્શ ન થાય એ રીતે હાથમાં મોજા પહેરી લેવા અને મોઢે માસ્ક બાંધી લેવો, જેથી કડવાશ ન આવે. બાકી આપણે આને દવા છાંટશો અને ક્યાંય સંપર્કમાં તમે દવાને હાથ અડાડી દેશો તો તમારા 2-4 દિવસ સુધી તમારા હાથમાંની અંદરથી કડવાશ જાહે નહીં, જેથી કરીને બીજી કોઈ આડઅસર થાય નહીં. પણ આ એક કડવાશ તમને રહેતી હોય છે, જેથી કરીને એક એટલું મગજમાં ખેડૂત ભાઈઓને રાખવા વિનંતી છે. તો હવે ઈયળની અને ઈયળના સપોર્ટર દવાની આપણે બધી વાત કરી દીધી છે. તો અત્યારે આ બધી આપણે જે વાત કરી એમાં સૌથી બેસ્ટ અને સારા પરિણામ આપે એવી ઈયળની દવામાં હજી એક વખત હું તમને કહી દઉં, જે યુપીએલ કંપનીનું ગુંથર, જે નુવાલુરોન પ્લસ ઇમામેક્ટિન આવે છે, આ એક ખૂબ સારી એવી દવા છે. આનો અથવા સિજન્ટા કંપનીનું ઇમામેક્ટિન પ્લસ નુવાલુરોન આવે, એ ઇબિસન્ટ કરીને પ્રોડક્ટ આવે, આનો પણ તમે છંટકાવ કરો તો તમને ખૂબ સારા પરિણામ મળે. એવી જ રીતે સુદર્શન કંપનીનું નુવાલુરોન પ્લસ ઇમામેક્ટિન આવે, આનો 40 ml પ્રતિ પંપ રાખી અને છંટકાવ કરો તો ખૂબ સારા એવા પરિણામ મળે. આના જે આપણે રિઝલ્ટ લીધેલા છે એના વિડીયો આપણે આમાં બતાવ્યા છે, ઈયળ મરી ગઈ છે અને સચોટ પરિણામ મળ્યા છે. તો આના પણ તમે છંટકાવ કરી શકો છો. માર્કેટમાં આ ગમે ત્યાં તમે જાશો તો તમને દવા મળી જશે, સારા એગ્રોમાં સારી કંપનીની દવા રાખતા હોય ત્યાં. અને વેલોક્સ 90 કરીને જે ઇમામેક્ટિન 1.9 આવે છે, આનો તમે 25 ml dose રાખીને છંટકાવ કરવામાં આવશે તો આની અંદર પણ તમને ખૂબ સારા એવા પરિણામ મળશે. તો ખેડૂત મિત્રોને બીજી પણ આપણે એક ખાસ વાત કરવાની છે, જે અત્યારે ઈયળનો પ્રકોપ ઘણા વિસ્તારમાં અને ઘણા અમુક ખેડૂતોને બહુ જ હોવાથી જે અત્યારે આડેધડ દવાનો ઉપયોગ કરવા વર્ગી ગયા છે અને ઘણા એગ્રોવાળાની પણ ભલામણ છે અને એગ્રોવાળા પણ દવા આપી દે છે. એના માટે હું ખાસ એક નમ્ર અપીલ કરું છું કે જે ખેડૂત મિત્રોને રિઝલ્ટ ન મળતા હોય અને જે અત્યારે વિડીયા જોઈ અથવા તો કે બીજાના દવા વાપરી અને વાપરેલી જોઈ અને વાપરવા ન વર્ગી જાય, જે ખાસ કરીને ઘઉંની અંદર ઘઉંના લોટની અંદર ગોળ, તેલ અને ભડકું બનાવી અને જે છંટકાવ કરવામાં આવે, જે ઈયળ ખાય એટલે ઈયળ મરી જાય. પણ એની અંદર તમે જે બીજા જીવજંતુ છે આપણા જે ખિસકોલા છે કે પશુ પંખી જે આપણા પક્ષી છે એ ખાય તો એ પણ મરી જાય. એટલે ખાસ આપણે એ દવા આપણે જે ભડકાની અંદર ભેળવીને દવાનો ઉપયોગ કરવામાં આવે છે, જે ઇમામેક્ટિન છે કે કાર્ટેપ છે, કાર્ટેપ 50% આવે એનો પણ ઘણા ઉપયોગ કરતા હોય, એસીપેટ મિક્સ કરીને પણ ભેળવીને ઉડાડતા હોય છે. એના માટે ખાસ મારી નમ્ર અપીલ છે કે એ ભેળવીને ઉડાડશો નહીં, જેથી કરીને જે આપણા જીવજંતુ કે પંખી છે એ ન મરે, કારણ કે એના બિસાડાનો શું દોષ છે? આપણે તો ઈયળનો કંટ્રોલ કરવાનો છે. ઘણી બધી એવી સારી કંપનીની દવા આવે છે, તમે સારી કંપનીની અને સારી દવા વાપરશો એટલે તમને 100% સારા પરિણામ મળશે જ. પણ વાપરવાની રીતનું ખાસ ધ્યાન તમારે રાખવાનું છે. એટલે ખાસ કરીને જ્યારે અત્યારે વરસાદી વાતાવરણ છે તો વરસાદ આવે એવી શક્યતા હોય ત્યારે પણ તમારે દવાનો છંટકાવ કરવાનો નથી, અથવા તો વરસાદ આવી ગયો હોય અને પાંદડામાં પાણી ભર્યું હોય ત્યારે પણ તમારે દવાનો છંટકાવ કરવાનો નથી. કારણ કે જો વરસાદ આવી ગયો હોય અને પાંદડાની અંદર પાણી ભર્યું હોય છે અને તમે દવાનો છંટકાવ કરવામાં આવશે તો દવા છે એ નીચે પડી જતી હોય છે, અને દવા છાંટ્યા પછી પાછળથી વરસાદ તાત્કાલિક આવે અમુક સમયની અંદર તો પણ દવાનો રિઝલ્ટ મળતા નથી. એટલે દવાના રિઝલ્ટ ન મળવાના ઘણા બધી કારણો હોય. અમુક દવા તમે આપી દીધી અને લોકલ કંપનીને લઈ અને તમે છાંટી દીધી તો એના પણ રિઝલ્ટ ન મળતા હોય, એના પણ ઘણી સાઈડ ઇફેક્ટ એવી આવતી હોય છે, તે તમને ઉત્પાદનની અંદર પણ નુકસાન કરતું હોય છે અને તમારા જે મગફળીના પાલાની અંદર પણ નુકસાન કરતું હોય છે. મગફળી જે ગ્રીનરી હોય છે ગ્રીનરી પણ જાતી રહેતી હોય છે અને મગફળી છોડ કડક પણ થઈ જતો હોય છે. એટલે લોકલ અને સસ્તી દવા લઈ અને છંટકાવ કરવાનું ટાળજો. અને ખાસ કરીને મેં જે તમને વાત કરી છે, જે ઘઉંના લોટની અંદર ભડકું બનાવીને છાંટે છે, એના ખાસ કરીને મારા ખેડૂત મિત્રોને નમ્ર અપીલ છે કે એ તમે ન કરશો. અને જો અત્યારે આપણે જે બીજા અત્યારે રાઉન્ડ આપણે દવાના કરવાના છે, જે ઈયળની દવા સાથે તમે કરી શકો છો, ફૂગનાશક જેવી દવા છે, આપણે જે અત્યારે રાતડ ગેરું અને ટીકા માટે આપણે જે ફૂગનાશક દવા છાંટતા હોય એનો પણ આ ઈયળની દવા સાથે તમે વાપરી શકો છો. જે કોઈ અન્ય જીવજંતુ આપણે જે સુસિયા જીવાતો છે, જે થ્રીપ્સ છે, મોલોમસી અને કથીરી, એના માટેની કોઈ તમારે પ્રોબ્લેમ હોય અને તો એની પણ તમે દવા સાથે નાખી અને ઉપયોગ કરી શકો છો. અને જો એની સાથે તમે હવે ખાસ કરીને એક એ વાત કરવાની છે કે સ્પ્રેડર સ્ટીકર જે નાખવાનું ભૂલાય નહીં, એના ઘણા બધી ફાયદા છે. જે અત્યારે મગફળી મોટી હોવાને કારણે જે ઈયળો છે એ નીચેના ભાગમાં હોવાથી ત્યાં દવા પહોંચતી નથી, એટલે ઈયળ સ્પ્રેડર સ્ટીકર નાખવાથી તમને એના ઘણા એવા પ્રોફિટ મળે છે, કારણ કે તમને રિઝલ્ટની અંદર 10થી 15%નો વધારો કરી દેશે. એટલે સ્પ્રેડર સ્ટીકર નાખી અને છંટકાવ કરવો, કોઈ પણ દવા હોય, ઈયળની હોય કે સુસિયા જીવાતની હોય કે રાતળની હોય, એની અંદર ખાસ કરીને તમારે સ્પ્રેડર સ્ટીકર નાખવું. જો કોઈ ખેડૂત મિત્રો જે વોટર સોલ્યુબલ ખાતરના સ્પ્રે કરતા હોય અલગથી, એની અંદર સ્પ્રેડર સ્ટીકર નાખવાની કોઈ જરૂર રહેતી નથી. પણ જે ફૂગનાશક દવા છે કે ઈયળની દવા છે કે મોલોમસી કે થ્રિપ્સની દવા છે એ છંટકાવ કરતા હોય તો એની અંદર સ્પ્રેડર સ્ટીકર નાખી અને છંટકાવ કરવો. અને હવે જો ખેડૂત ભાઈઓને કોઈ પણ આ વિડીયોની અંદર માહિતીમાં કંઈ સમજાણું ન હોય તો આપણા ડિસ્ક્રિપ્શનની અંદર આપણા નંબર આપેલા છે, એમાં પણ તમે કોન્ટેક કરો ને ફોન કરો તો તમને જવાબ મળશે. અને અન્યથા જો કોઈ પણ કારણોસર ફોન ન ઉપડ્યો હોય તો તમને યોગ્ય સમયે પાછો તમને ફોન કરી અને માહિતી આપવામાં આવશે. અને કોમેન્ટ દ્વારા તમે વિડીયોમાં પૂછશો તો એમાં પણ તમને જવાબ આપવામાં આવશે. અને આપણા કેશોદ તાલુકાના આજુબાજુના વિસ્તારના જે લોકો છે એ આપણે હરિકૃપા એગ્રો સેન્ટર કેશોદ જે માંગરોળ રોડ ઉપર આવેલો છે ત્યાં રૂબરૂ આવી અને મુલાકાત કરો તો ત્યાં પણ તમને સચોટ માર્ગદર્શન આપવામાં આવશે. તો અસ્તુ, જય હિન્દ, જય દ્વારકાધીશ.